લાઈનમાં ગોઠવાઈ જા, આગી પાછી ના થશ.
અબુ, અબુ. કઈ ના છે, દેખાતા નહીં.
અરે.
એવું, મને ભૂખ લાગી.
તને ભૂખ લાગી?
હો, ખાવું છે.
અરે, ભૂખ તો મને હોય લાગી હે.
એને લાગી, નોના ભયાન છે.
તાર મન પૂછ.
એવું. ખાવાનું છે કે? એ આડું આડું કઈ પારે છે? આપ્યા જો. ખાવાનું છે કે?
બે રોટલા.
એ ડખો પડ્યો. કાર્ય કૂતરું દેખાતું નહીં, કાર્ય કૂતરાને ખવડાવી દીધું એવું કે.
તમે પાર્યા નહીં.
એ તો પણ આયા જ નહીં ને. ના જોશો ને?
એટલે મારી માં ના
એ જોયાથી ના ખબર પડે કાર્ય ખાધા કે એને ખાધા.
એવું.
ને અહીં ચેક કરવું પડે આગો.
ડરાઈ જઈએ. એ જ ખાઈ ગયું એવું લાગે.
હા.
બધી પાદરી.
મોઢે ના ચોટે પેલા મૂકી કાઢે, તરત જ મૂકી કાઢે.
હા, ઉપર આપણે ભૂખ લાગી હજુ. મને ભૂખ લાગી છે. આપણે છે ને મિસ્ત્રી, બનાવી દઈએ શેરો.
ના તો હેડો, આજે ગેસનો સગડો તૈયાર છે.
એવું?
હા, સારું બનાવીએ.
તમે જાઓ લાકડો લેવા કે અબુન મોકલીએ?
લાકડો લેવા. હમણાં ઢોરોય ના વરે.
એવું? વારી દેતે કે. ચાલો, લાકડો લઈ આવો.
તમે બહુ ગાડો વાળ્યા છે, અમને ખબર છે.
કશો વાંધો નહીં, હું લઈ આવું છું. એનું બહુ ચિંતા ના કરતા, પણ છે ને.
ઓકો છે, જોજે વાગે ના.
હા, પરવી દેવા એવું જ છે.
હા.
લઈ આવું છું. તમે એક કામ કરજો, ચૂલો ગોદી રાખો વ્યવસ્થિત.
ના, ના, આઈને
સીધા ચૂલામાં.
લે.
આવાજ આમ હંકાત ગોદો તમે.
જેવો તેવો વાર લઈ આવવા દે.
જોજો.
બહુ વજન છે.
વજન પેલું પછી.
ખાલી છે. તાર ગોબાઈ ના જાય.
તો તાર દાજી કે
એવું દાજી દે છે સ્પીકર પર.
લે, આવજો લે, બહુ ભાર છે હો.
આવો જજો.
પોઝિશન નહીં નીકળ્યો મિલે એવી આજે.
જાઓ, જાઓ આગળ. એટલે આયા.
છોલે જવાય છે, બીમારી ના આજે. હા, સરસ.
ચૂલો જ ગોદો પેલા પછી.
ચૂલોય મારે ગોદવાનો?
સવાલાની ગયડો ગાડો ગાડો.
તો ડફોરો તમને કહી ગયેલો.
હે લાખો વનમાં ચોલ્યો ગારે, મારવાડ દેશનો વણઝારો. લાખો વનમાં તે ચોલ્યો ગારે, મારવાડ દેશનો વણઝારો.
ઓહો, આ તો તમે જ બધી નાખી. થોડી પૂરવી પડશે એવું લાગે.
માફ કરે કો.
તમે બધી ગાડી કીધું ખરું.